કોઈ સાનું નથી રાખે એમ અમારા કુદરત રૂઠાઈ ગયો.
આવશે આવશે ધારાસભ્ય આવશે.
આવશે આવશે ધારાસભ્ય.
સાંભળો,
પણ અત્યારે કયો બાપા?
કોઈ અત્યારે તમારી ખંભાળ લેવા આવ્યું તું?
તમે તમે સાના રહી જાઓ. તમારે પેલા પેલા દુઃખ શું છે એ કયો.
હા, અમારું દુઃખ નો કોઈ અંત નથી. હું તમને વાત કરું અમારા દુઃખની.
તો ત્યારે ખબર પડે ને.
અરે અરે, આ વરસાદ થયો અમે મારા બાપ પાયમાલ થઈ ગયા. અમારો મોલ બધો નિષ્ફળ ગયો. અમારે રોજ આવે હતી અમારા છોકરાની સણ હતી ને બાપા, ઈ બધું પૂરું થઈ ગયું.
હશે હશે હવે, પણ જે જે કુદરતે જે જે આપણને કર્યું છે, પણ પણ હવે હું તમને એ પૂછું છું કે તમે આજે તમારે નુકસાન થયું છે, તમે સાના રહી જાઓ.
કયો બાપા કયો? હા,
તમારા ધારાસભ્ય લગભગ તમને મળવા આવશે એવું લાગે છે.
ધારાસભ્ય આવે તો સારું બાપા, અમને કાંઈક આ સહાય પૂરી કરો. અમારા છોકરાની સણ્યું ખાવા ધાન નથી રહ્યું અમારે.
આ તો હવે કરતો હરતો કુદરત, કરતો હતો કુદરત છે, સાના રહી જાઓ.
આ કે
અમે તમારી સાથે છીએ. તમ તારે આખા ચોટીલા તાલુકાની ટીમ અમે રાત દિવસ જ્યારે જરૂર પડે ત્યારે અમને ફોન કરજો, અમે તમારી સાથે. તમારી વેદના અમે સાંભળીએ છીએ, પણ આ બહુમતીવાળી સરકાર કોઈનું સાંભળતી નથી, નાના માણસનું સાંભળતી નથી.
હા
આ ગરીબની સરકાર જ નથી. પણ તમારો વાંક નથી, પણ અમે તમારી સાથે ખડે પગે ઊભા છીએ. તમે અત્યારે સાના રહી જાઓ અને જે કાંઈ વળતર ચૂકવવા પેટે મળવાનું છે એ અમે તમારી સાથે છીએ.
હા હા, અમે હારી હારી રહીજો હો બાપા, અમને વળતર મરણ એવું કરો.
અત્યાર સુધીમાં તમારી કોઈ ખબર લેવા આવ્યું?
કોઈ અમારી પાસે નથી આવ્યું
આ જોઈ લો, આ ખેડૂતોની વ્યથા છે. આ ખેડૂતોને દીકરા દીકરી ભણાવવાના હોય.
તો સારું બાપા, કરજો
બાપા, જે જે
સાના રહી જાઓ, સાના રહી
અમારે સામું જોજો.
તમે અત્યારે જોઈ શકો છો, ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને સરકાર મોટી મોટી બણગાઈ, ખાલી હોલે હેલિકોપ્ટરથી સીએમ સાહેબે હવાઈ નિરીક્ષણ કર્યું, ડ્રોનથી સર્વેની વાતો છે.
હા.
હવે આવા લોકો જે શેઢે પાળે રોવા બેઠા રોવે છે એનું કોણ, એનો સર્વે કોણ કરશે? અમારો તો મોટો પ્રશ્ન તમારો એનો મોટો પ્રશ્ન એ જ છે, મોટો પ્રશ્ન એ જ છે કે ક્યાંક ને ક્યાંક તમે તંત્ર આંખ આડા કાન કરી અને આ જે કંઈ નુકસાની છે એને ભીનું સંકેલવા માગો છો.
એનો સર્વે કોઈ નથી કરતું, એનો સર્વે કોઈ કરતું જ નથી.
તમારે જો કોઈ પણ તમારા તાયફા કરવા હોય, તમારે તમારો કાર્યક્રમ કરવો હોય તો કરોડો રૂપિયા તમારી પાસે છે, પણ મારા ખેડૂતને જ્યારે ખેતરે આવડી મોટી નુકસાની હોય, એની આજીવિકા આજીવિકા વીજે અને રાતા પાણીએ રોતા હોય, છતાં પણ જો અલ અધિકારી અને નેતાઓને, મંત્રીઓને, ધારાસભ્યને અને સંસદના સહેજ પણ અસર ન થતી, આથી નિષ્ઠુર તમે હોય જ ના શકો. ખેડૂત સેવા સંગઠન ગુજરાતની ટીમ દ્વારા જ્યારે હાલમાં ગુજરાતમાં અતિવૃષ્ટિનો જેવો માહોલ થઈ ગયો છે, ત્યારે ખાસ આજે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના પરબડી ગામ ખાતે ખેડૂતના ખેતર ઉપર મુલાકાત લેતા અને વારંવાર ખેડૂતોના કોલથી, મેસેજથી અમને જાણ થવામાં આવી કે સાહેબ, અમારે અમારો આખે આખો પાક નિષ્ફળ ગયો છે. ક્યાંક ને ક્યાંક અમે સરકારને એ કહેવા માગીએ છીએ, તમે જે હવાઈ સર્વે કરવાની વાત કરો છો, હવાઈ સર્વેથી આમાં તમને કાંઈ દેખાવાનું નથી. માણસને માત્ર અહીંથી રોડેથી નીકળે તોય દેખાતું નથી. ખેડૂતે ખેડૂતના ખેતરે જઈને તમે સાચો સર્વે કરશો તો તમને સાચી ખબર પડશે. અમે અધિકારી સાથે અમારે વાતચીત થઈ ટેલિફોનિક, ત્યારે અમને એવી સૂચના, અમને એવું કહેવામાં આવ્યું કે અમને કોઈ પર્ટિક્યુલર સૂચના નથી કે ભાઈ ખેડૂતના પર્ટિક્યુલર ખેતર ઉપર જઈને તમે સર્વે કરો. હવે તમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર સર્વે જ નહીં કરો, જે ખેડૂતને નુકસાન છે તેના ખેતર ઉપર જ નહીં જાઓ, માત્ર તમે રોડેથી હવાઈ સર્વે કરશો તો હું માનું છું ત્યાં સુધી ખેડૂતને યોગ્ય ન્યાય નહીં મળે. જો ટૂંક સમયમાં તાત્કાલિક અસરથી ખેડૂતના ખેતરે ખેતરે સર્વે કરવામાં નહીં આવે તો ખેડૂતને સાથે રાખી અમે બધે સર્વે કરીને અમે તમને આપશું કે આ નુકસાન છે, પછી તમે દ્યો છો કે નથી દેતા એ અમે અને ખેડૂત જોઈશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.